તો ચાલો, કાલે આરુષનો બર્થડે પૂરો થઈ ગયો અને આજે અમે આવી ગયા છે નાની ઘરે. તો નાની ઘરે આજે છે, આજે નથી, સુનિતા માસીનો બર્થડે પણ ત્યારે જ હતો, આરુષનો બર્થડે હતો ત્યારે જ, અને નકુલને એના આગલા દિવસે હતો. નીલનો આ લોકો નકુલ નકુલ બધે ફઈએ પાડ્યું નકુલ નામ.
નીલનો, નકુલનો નહીં, નકુલનો. નીલનો ગણ જરૂરી સાતમા નંબર હતો.
તો ચાલો, એનો બેબીનો ગિફ્ટ લઈને રાખ્યા છે. તો હવે જાનકી એની મમ્મીને ગિફ્ટ આપશે અને નીલને અમે બધી કઝિન ગિફ્ટ આપવાના છે. તો ચાલો, આપણે એ લોકોને ગિફ્ટ આપી દઈએ.
અરે નહીં.
તો ની જાનકી દે છે એની મમ્મીને અત્યારે ગિફ્ટ. તો બે બેનું જો ગિફ્ટ લઈને બેસી ગઈ છે. જા, એ નાની કે લાઈનમાં ઊભા થવા હોય કે
કેવા લાઈનમાં ઊભા થાય?
અમારે નથી આપવાનું નાની, એ આ બે આપવાની છે. જા. જાને જાને બાપા, પાછી ઊભી નથી થતી.
આલે લાઈ.
આ ભેગો આજે બનાવી.
આલે જીએનસી.
એ આજે કેક ને આઈસ્ક્રીમ ને બધી આજે જ ખાવાની છે.
તો જો ત્રણેય.
અલે આલે લે લે આપીને દેવાનું છે મમ્મીને.
તાળી તો છે.
હા,
પડી ગયો, પડી ગયો.
ચાલો હવે આપણે ઊભા.
હાલો હાલો.
બીજે બીજે.
આઠ હજાર બધાય વતી જીએનસી આપી દે છે બધાય ની ઓલા બાજુ. અ, ત- ચાલ હાલ જા.
આલે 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 આ લાવા.
આલે લાગે, thank you.
જા. બધાય
હું ભારત મારો દેશ, બધા ભારતીય મારા ભાઈ બહેન છે.
બધા ભારત નીલ મામાનો બર્થડે છે.
જા.
એકને છોડીને સરખું તો દે, સરખું આમ દે.
સરખાઈ અપાય.
આમ દે. આઈ જો, આઈ જો, સામે જો, વિડિયો સામે. વાંચો કેમેરામાં જો. ક્લેપ કરો.
તો આ મારા બધી કઝિન તરફથી છે હો.
જો.
ટન ટન.
ઓલી મ્યુઝિક દેતા છે.
Background music. એ પછી એની મમ્મીના વ્લોગમાં કોપીરાઇટ ના આવે ને એટલે મ્યુઝિક છે.
હા, T shirt T shirt
બે, હા.
અરે અમે તો ખોલ.
બે બે ટી શર્ટ નીલના. હવે આ સુનિતા માસી.
જા
એ ફાડતી નહીં.
ને વૈષ્ણવીને એક્સાઇટમેન્ટ છે ખુલવાની પોતાને.
ચાલો છે.
લે, વૈષ્ણવીની બદલે રાકેશ માસા.
ફાટી ગયું જ બસ ચૂંડા માસી હવે.
હા હા બાય.
બહુ ફાટ.
આ જે યાન છે, આડી આડી આવે છે.
ઓહો.
એ બસ, હવે અહીંયા જ છે, કઈ નથી કઈ.
બાંધણી.
એ જે જીએનસી ખસ ને.
કલર ઇન્ડિગો.
ડ્રેસ છે.
ઇન્ડિગો.
આ જીએનસી.
દીકુ, અહીંયા બેસાડો.
ઓહો.
અહીંયા અહીંયા હિંચકો કરાવો, હિંચકો. બીજો.
રાકેશ માસા હેલ્પ કરે છે.
ઓહો.
ખોલો ખોલો તો ખરી.
પણ એક જ દેવાય ભાઈ.
ના, અમે બે દઈએ
મીડિયમ કરે.
તો.
બે છોકરી છે ને, એટલે બે છોકરીઓ એક એક થઈ ગયો ને. હવે કાનના પડદા ફાડી નાખે છે લોકો.
ને ગિફ્ટ પેપર ને સાચવી લ્યો.
ગિફ્ટ હાચવે, ગિફ્ટ પેપર નહીં કોઈ હાચવે.
અને અહીંથી સાચવી લ્યો.
હા હા, આ એ હમણાં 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 ડૂચો બોલાય છે.
બાકી અહીંયા છે. એ તને લે આવી.
તો ચાલો આપણે નાની ઘરેથી ડાયરેક્ટ આવી ગયા છે અહીંયા, એટલે કે બીજો દિવસ થઈ ગયો છે. આપણે અત્યારે જવાનું છે સ્માર્ટ બજારમાં અને ત્યાંથી પછી વી માર્કમાં જોઈએ, ટાઈમ હશે તો જાશું, બાકી સ્માર્ટ બજારમાં અત્યારે તો જાય છે. તો આપણે રેડી થઈ ગયા છે, કૃપાલી, માંગી, હું, મમ્મી અને Jiyanshi, Tanish. તો આપણે આટલા રેડી થઈ ગયા છે અને રેડી થઈને ચાલો આપણે નીકળીએ છીએ. તો અત્યારે વાગ્યા છે પાંચ અને આપણે વહેલા નીકળી જાય છે, તો વહેલા આવી જઈએ. તો અમે પૂગી ગયા છે સ્માર્ટ બજારમાં. તો જો અહીંયા શું છે આપણે જોતા જઈએ. જામુન ને સોનપાપડી ને એવું બધું છે. લેવો છે આટલો મોટો લોલીપોપ? હે, લેવો જ લોલીપોપ આટલો મોટો? આ જોઈ લે ને Jiyanshi તો લઈ આટ લઈ, પછી જા આટલી મોટી બધી આઈસ્ક્રીમ. Jiyanshi આવીને પેલા મને આ ફ્રોક જ બતાવી દો. તમે છે ને પેલા ઉપર આવી ગયા છે, જો અહીંયા જોઈ લઈએ આપણે કે આપણે શું અહીંયાથી ગમે છે કંઈ. છે કુર્તી પણ સરસ સરસ છે. અચ્છા, મરૂન સરસ છે. મને આવા કલર બહુ ગમે, Light light colour.
જો આ હારો લાગે. Price જોઈ મને.
પ્રાઇસ નથી કંઈ ખબર. સાતસો, છસો નવ્વાણું.
એ જીયા.
ને અહીંયા ટી શર્ટ છે બે, આ તાબડિયા માટેના ને એવી રીતના. એકસો પચાસ છે અહીંયા પ્રાઇસ લખેલી છે.
મમ્મી, મમ્મી, આપણે કઈ લેવાનું ત્યાં?
હા, ગમે એ લેવાનું.
મમ્મી, તો ઓલું લઈ આવું, પછી માં ઓલું
ના, એ આપણે લઈએ ને ત્યારે રાખવાનું, લેવાનું
તો લઈ આવું મારા.
ના.
શું ચલાવવાનું? ના, મને ખબર છે, આપણે એ ચલાવવાનું નથી લેવાનું. તો અહીંયા જો જીએનસીની સાઇઝના છે, પણ આટલા મને આમ કંઈ ખાસ નથી લાગતા.
અંદર બે હું આરામ.
હા,
લઈ આવ મમ્મી એમ.
આપણે નીચે જાય ને યારે છે.
હું પડ્યું છું ને એટલે.
તો જો આ સરસ છે, મને ગમી. તો મમ્મી કે ના, તે પિંક હમણાં લીધા કે સરસ ડિઝાઇન છે. તો જો આપણે અહીંયા આવી ગઈ છે, આ ડાર્ક ફેન્ટસીની નવી આવી છે. તમે કોઈ જોયું હોય તો કહેજો, મેં તો પહેલી વખત જોયા.
મમ્મી, ये कैसा है?
પછી આ પણ સરસ નાનું બોક્સ છે. જીએનસી મૂકી દે. તો જીએનસીને જો અહીંયા જ આવું દેખાઈ ગયું, કેસ કાઉન્ટર ઉપર જ મૂકી દે. બસ, આપણે એ નથી લેવું હો, આપણે લઈ લીધું. તો હું ઘરે જઈને બતાવીએ ને જીએનસી શું લીધું એ. તો હવે અમે સ્માર્ટ બજારમાંથી આવી ગયા છે અહીંયા વી માર્ટમાં. તો ચાલો હવે આપણે અહીંયા જોઈ આવીએ. કૃપાલીને પેન્ટને લેવો છે તો આપણે જોઈ લઈએ. તો જો અહીંયા વી માર્ટમાં અમે આવી ગયા છે અને અહીંયા જો જોઈએ છે, હવે જે અમને ગમશે એ લેશું. જીયા Tanish ને કૃપાલીને પેન્ટમાં કંઈ મેર આવશે તો એ લેશે, બાકી પછી આપણે જોઈએ આમાં. અહીંયા અમે ઉપર કિડ્સ વેરમાં આવી ગયા છે. જીયાન્સીને છે ને જી ના વસ્તુ લેવાની હોય ને એ ખોટે ખોટે કાઢે છે. અહીંયા તને ફ્રોક બતાવું જીયાન્સી, અહીંયા. હા, ચાય ચપ્પલ ક્યાં? સરસ સરસ. જો અહીં જો સો સો જો
આજ મમ્મી છો.
તારી સાઈઝ નથી, આપણે તારી સાઈઝ ગોતી. હા, લા લા લા, આ બાજુ, આ બાજુ, આ બાજુ Jiyanshi જો, અહીં જો ચપ્પલ. એ નથી લેવું આપણે. Jiyanshi સમજતી જ નથી. Jiyanshi ના લઈને હાલવું છે. તો અહીંયા છે પર્સ ને એવું બધું, પણ આપણે પર્સ લેવો નથી, કારણ કે પર્સ આપણે હમણાં બર્થડેમાં ને એમાં બધામાં આવ્યો છે. અહીંયા અલગ છે, પ્રાઇસ શું છે. તો અમે મોલ જોઈને આવી ગયા છે અહીંયા પાણીપુરી ખાવા.
લે આને તો કોઈ
તો અહીંયા આવી ગઈ છે પાણીપુરી અને Jiyanshi કે મને તો ના આપી લે. તો ચાલો અમે આવી ગયા છીએ અને અમે પાણીપુરી ખાઈને આવ્યા છે. તો અત્યારે મમ્મી બનાવે છે પરોઠા. તો આપણે પેટ તો ફૂલ જેવું લાગે છે, પણ તો મમ્મી પરોઠા બનાવે છે. આવી ગયા ના લોકોને લડાઈ ચાલે છે અને Jiyanshi આવીને બિલ બિલ બધાય ફાડી નાખ્યા. હે ભગવાન. તો પછી શું લઈ આવીને પછી તમને બતાવું. બાકી Jiyanshi અત્યારે પાછી છે ને તોફાન કરશે અને ના ખોલવાનું બધું ખોલીને બેસે છે. જો આ બધું. તો ચાલો અમે આજે મમ્મી ઘરેથી આવી ગયા છે અને મોલમાં ગયા હતા. તો મોલમાંથી તમે જાજુ કંઈ લીધું નથી, તો તમને બતાવી દઉં હું શું લઈ આવી હતી. તો જો મોલમાંથી મેં એક આ સૂપ લીધું હતું, મંચાવ સૂપ, અને પછી એક આપણે આ હાઇડ એન્ડ સીકની બિસ્કિટ લીધી હતી અને આ કેક લીધી હતી. તો આપણે બસ આ ત્રણ વસ્તુ લીધી હતી, કારણ કે આ કેક અને બિસ્કિટ Jiyanshi અને Tanishને બેયને બહુ ભાવતી હોય, એટલે આપણે આ બે જ લીધી હતા નાના બોક્સ અને એક આપણે આ. બસ, તો બીજું કંઈ નથી લીધું. અને કૃપાલે લીધું તો એને પણ સૂપ લીધું છે, પછી સોયાબીન લીધા હતા, પછી બીજું શું લીધું હતું, એને કંઈક લીધું હતું, એને ત્રણ ચાર વસ્તુ લીધેલી હતી એને. તો ચાલો આપણે આટલું જ હતું. અને જો Tanish અને Jiyanshi શું કરે છે, અને આ લોકો સ્કૂલે ના ગયા હોય ને એટલે આ લોકોનું આ કામ ચાલુ હોય. કણા ફાડી નાખો તમે Jiyanshi, કણા ફાટી જાય Tanish, કણા ફાટી જાય હોય. પછી Jiyanshi બાજુમાં સૂઈ જા હો, તું સૂઈ ને બાજુમાં પછી, હે આંખમાં લાગી ના જાય સળિયો. બસ ચાલો હવે હું નીચે જાઉં છું.